સપના હું જોતી રહી, મન મેલી ના જા પલવારમાં. સપના હું જોતી રહી, આવા સપના હું જોતી રહી. આવી શકો તો આવજો, મારા સપનાને સજાવવા. ઓ આવી શકો તો આવજો, મારા સપનાને સજાવવા. મારી આશા ભરેલી દોરને.
તો હલો મિત્રો, કેમ છો? તમે પણ આ વિડીયો જોઈને ચોંકી જશો. તમે પણ કહેવા લાગશો કે આ મણિરાજ બારોટ ક્યાંથી આવી ગયા? મિત્રો, આ મણિરાજ બારોટ નથી, પણ એક એમની જ્ઞાતિના બારોટ જ છે, સનાભાઈ બારોટ, જે સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા ગામના છે અને આમ ફરી ફરીને ગીતો ગાય છે. પણ એમનો અવાજ જોઈએ તો તમે એકવાર સાંભળીને પણ ખુશ થઈ જશો, એવો અવાજ છે એમનો. તો મિત્રો, તમારે પણ સાંભળવું હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, તમે પણ સાંભળો સરસ મજાનું આ ગીત અને પસંદ આવે તો કોમેન્ટમાં લખશો તમને કેવો લાગ્યો ગીત, એ કોમેન્ટમાં જરૂર લખશો. તમારી એક લાઈક અને એક કોમેન્ટથી અમને આવા ને આવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળતું હોય છે, એટલે મિત્રો લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો સાંભળો સરસ મજાનું આ ગીત.
આવાને તો સીધા રે એ જાણીને તમને સેવિયા. રુદિયામાં રુદિયામાં દિવસ અને રાત, એ જીવણા ભલે ને જાગિયા. ઓહો જીવણા ભલે ને જાગિયા. આવા મેં તું પ્રેમના એ પાટ એ મંડાવિયા મેં તો.